મતદાન જાગૃતિ રાષ્ટ્રની જાગૃતિ. રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં હાઉસ ટુ હાઉસ આમંત્રણ પત્રિકાનું વિતરણ કરાયું. rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા પુરવઠા અધિકારીશ્રી, મામલતદારશ્રી rajkot પૂર્વના માર્ગદર્શન હેઠળ તથા અધિક કલેક્ટરશ્રી અને નોડલ ઓફિસર શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં જિલ્લામાં નોંધાયેલા દરેક મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વમાં જોડાય તે માટે સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદાર જાગૃતિ સંદર્ભે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ ઉપક્રમે અડસઠ rajkot પૂર્વ વિધાનસભાના મત વિસ્તારમાં પુરુષ અને સ્ત્રીના મતદાનમાં દસ ટકા કરતાં વધુ તફાવત રહ્યું છે. તે પૈકી ભાગ નંબર બસો ઓગણીસ જંગલેશ્વર વિસ્તાર rajkot ખાતે ઝોનલ ઓફિસર શ્રી વિજયરાય દેવમુરારી તથા બૂથ લેવલ ઓફિસર શ્રી વિવેક પંચોલી દ્વારા હાઉસ ટુ હાઉસ આમંત્રણ પત્રિકાનું વિતરણ કરી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.